શ્રી ગણેશાય નમઃ. અધ્યાય પંદરમો, પુરુષોત્તમ યોગ. ભગવાન બોલ્યા, આ સૃષ્ટિ પીપળાના વૃક્ષ સમાન છે. આ વૃક્ષનું આદિ પુરુષરૂપ મૂળ ઉપરની બાજુએ છે, ચરાચર શાખાઓ નીચેની બાજુએ છે. વેદ તેના પાંદડા છે. આ વૃક્ષને જાણનાર જ વેદોને જાણનાર છે. એ સંસાર વૃક્ષની સત્વ, રજ અને તમસ ગુણો દ્વારા વધેલી વિષયરૂપી કૂંપણવાળી શાખાઓ નીચે ઉપર ચારેકોર પ્રસરેલી છે. મનુષ્યલોકમાં કર્મો કરનાર મનુષ્યલોકમાં કર્મો અનુસાર બાંધનારું મૂળ પણ નીચે ઉપર સર્વત્ર સર્વે લોકમાં વ્યાપ્ત છે. આ સંસાર વૃક્ષનું રૂપ જેવું દેખાય છે તેવું અહીં જોવા મળતું નથી, કારણ કે તેનો આદિ, અંત અને આકાર સંસારી પ્રાણીને દેખાતો નથી. આ ઊંડા મૂળવાળા સંસારરૂપી પીપળાને વૈરાગ્યરૂપી દ્રઢ શસ્ત્રથી છેદીને પરમપદ હાંસલ કરવું જોઈએ. પરમપદ પામ્યા પછી મનુષ્યએ ફરી સંસારમાં આવવાનું રહેતું નથી. તેણે એમ વિચારવું જોઈએ કે જેમાંથી તે પુરાતન પ્રવૃત્તિ ઉત્પન્ન થઈ છે, હું તે જ પરમાત્માના શરણે છું. જે માન અને મોહમાંથી મુક્ત થઈ ગયા છે, જેમણે આસક્તિમાંથી થનારા દોષોને જીતી લીધા છે, જે નિત્ય નિરંતર પરમાત્મામાં જ જોડાયેલા છે, જે સઘળી ઈચ્છાઓથી રહિત થઈ ગયા છે, જે સુખ દુઃખ નામવાળા દ્વંદ્વોમાંથી મુક્ત થઈ ગયા છે, તેવા ઉચ્ચ કોટીવાળા મોહરહિત સાધક ભક્ત એ અવિનાશી પરમપદ અર્થાત પરમાત્માને પામે છે. એ પરમધામને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી અને જ્યાંથી જીવ ફરી આ સંસારમાં આવતો નથી એ જ મારું પરમધામ છે. આ સંસારમાં જીવ બનેલો આત્મા મારો જ સનાતન અંશ છે, પણ તે પ્રકૃતિમાં સ્થિત મન પાંચેય ઇન્દ્રિયોને પોતાના માની લે છે. જેમ વાયુ ગંધના સ્થાનેથી ગંધને ગ્રહણ કરે છે, તેમ શરીરાદિનો સ્વામી બનેલ આત્મા શરીરને છોડતી વખતે તેમાંથી મન સહિત ઇન્દ્રિયોને ગ્રહણ કરીને ચાલ્યો જાય છે. આ જીવાત્મા મનના આશ્રયે શ્રોત અને નેત્ર તથા ત્વચા રસના અને ઘ્રાણ એ પાંચેન્દ્રિય વડે વિષયોનું સેવન કરે છે. શરીર ત્યાગીને બીજા શરીરમાં સ્થિત થયેલા વિષયોને ભોગવતાય ગુણયુક્ત જીવાત્માના સ્વરૂપને મૂઢ જાણતા નથી. તેને તો જ્ઞાનરૂપી નેત્રોવાળા જ્ઞાનીઓ જ જાણે છે. યત્ન કરનારા યોગીઓ પોતાનામાં સ્થિત આ પરમતત્ત્વનો અનુભવ કરે છે, પણ જેમણે પોતાનું અંતઃકરણ શુદ્ધ કર્યું નથી તેવા અવિવેકીને આ તત્ત્વનો અનુભવ થતો નથી. સંપૂર્ણ જગતને પ્રકાશિત કરનાર સૂર્ય અને ચંદ્રમા તેમજ અગ્નિમાં જે તેજ છે તે જ તેજ મારામાં જાણ. હું જ પૃથ્વીમાં પ્રવિષ્ટ થઈને પોતાની જ શક્તિથી સઘળા પ્રાણીઓને ધારણ કરું છું અને હું જ રસસ્વરૂપ ચંદ્રમા થઈને સર્વ વનસ્પતિ એટલે કે ઔષધિઓને પુષ્ટ કરું છું. પ્રાણીઓના શરીરમાં રહેનારો હું પ્રાણ અપાનયુક્ત વૈશ્વાનર થઈને ચાર પ્રકારના અન્નને પચાવું છું. હું જ સઘળા પ્રાણીઓના હૃદયમાં સ્થિત છું તથા મારાથી જ સ્મૃતિ અને જ્ઞાન થાય છે અને સંશય આદિ દોષ નાશ પામે છે. સર્વે વેદો દ્વારા હું જ જાણવા યોગ્ય છું. વેદોના તત્ત્વોનો નિર્ણય કરનારો અને વેદોને જાણનારોય હું જ છું. આ સંસારમાં ક્ષર એટલે કે નાશવાન અને અક્ષર એટલે કે અવિનાશી એવા બે પ્રકારના પુરુષો જ છે. સઘળા પ્રાણીઓના શરીર ક્ષર અને જીવાત્મા અક્ષર કહેવાય છે. ઉત્તમ પુરુષો તો વિલક્ષણ જ છે. જે પરમાત્મા એવા નામથી ઓળખાય છે તે જ અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવિષ્ટ થઈને સૌનું ભરણપોષણ કરે છે. હું ક્ષરથી પર છું અને અક્ષરથી ઉત્તમ છું, તેથી આ લોકમાં અને વેદોમાં પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. હે ભરતવંશી અર્જુન, આ પ્રમાણે જે મોહરહિત મનુષ્ય મને પુરુષોત્તમ જાણે છે તે સર્વજ્ઞ સર્વ પ્રકારે મારું જ ભજન કરે છે. હે નિષ્પાપ હે નિષ્પાપ અર્જુન, આ પ્રમાણે આ અત્યંત ગૂઢ શાસ્ત્ર મેં તને કહ્યું છે. હે ભરતવંશી અર્જુન, તેને જાણી જ્ઞાની કૃતકૃત્ય થઈ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણાર્જુન સંવાદમાં પુરુષોત્તમ યોગ નામનો પંદરમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.